આજે બનાવીશ હું લીલી વાલોળના દાણાની કઢી. તો કઈ રીતે બનાવવી તે હું તમારી જોડે શેર કરીશ. આ વાલોળ છે, એના આપણે દાણા કાઢી અને ધોઈ લઈશું. વાલોળના દાણા કાઢી અને મેં સરસથી ધોઈ લીધા છે. તો હવે આપણે આ કુકર લીધું છે, એમાં મેં પાણી નાખ્યું છે અને આ વાલોળના દાણા આપણે એમાં નાખી દઈશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું અને પછી આપણે ઢાંકણ ઢાંકી અને 3 સીટી થવા દઈશું. મેં છાશ લીધી છે, એમાં એક મોટો ચમચો જેટલો ચણાનો લોટ નાખ્યો છે, તો આપણે એમાં મિક્સ કરી લઈશું. લમ્સ ન રહે એ રીતે આપણે મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ ગયું છે. હજુ થોડી આપણે એમાં છાશ નાખીશું. હવે ગેસ ચાલુ કરીશું અને તેલ ગરમ થવા મૂકીશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે રાઈ અને જીરું નાખીશું. આપણે ખડા મસાલા નાખીશું, હિંગ નાખીશું, હળદર નાખીશું, ટામેટાં નાખીશું, બધું મિક્સ કરી લઈશું. હવે આપણે વાલોળના દાણા હતા એમાં મીઠું નાખ્યું છે, તો આમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીએ. આ લસણના કટકા કર્યા છે એ પણ નાખીએ આપણે. હવે આપણે જે વાલોળના દાણા બાફ્યા છે ને એ નાખીશું. થોડી વાર આપણે ઢાંકીને ચડવા દઈએ. હવે આપણે આમાં કાશ્મીરી લાલ મરચું નાખીશું. તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે નાખવાનું. મિક્સ કરી લઈશું. ગરમ મસાલો નાખવો હોય તો તમે નાખી શકો છો. હવે આપણે ધાણા જીરું નાખીશું. હવે આપણે જે છાશમાં ચણાનો લોટ નાખી અને મિક્સ કર્યું હતું, ડોળી લીધું હતું ને, એ નાખીશું. હવે આપણે હવે આપણે થોડી વાર હલાવવાનું, કારણ કે છાશ નહીંતર ફાટી જાય. હવે આપણે લીલી વાલોળની કઢી બનાવે છે, તો આપણે લીલી વાલોળની કઢી બનીને તૈયાર છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું હવે. તો હવે આપણે સર્વ કરીશું. તો યુટ્યુબ ઉપર સૌ પ્રથમવાર આપણા વાલોળના દાણાની કઢી બનીને તૈયાર છે. તો આપણે લીલી વાલોળના દાણાની કઢી બનાવી છે. તો મારી રેસીપી કેવી લાગી? મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આવી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો એટલે સૌ પ્રથમ તમારે મોબાઈલમાં મારી નોટિફિકેશન આવી જશે અને સૌ પ્રથમ મારો વિડીયો તમને જોવા મળશે. લીલી વાલોળના દાણાની કઢી તમે રોટલી, રોટલા, ભાખરી જોડે ખાઈ શકો છો અને ભાત અથવા ખીચડી જોડે સર્વ પણ કરી શકો છો. તો આ રીતે તમે પણ બનાવજો.